કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. તાંબા બેડલું રે મીરા જળ ભરવાને જાય, ત્રાંબા બેડલે રે મીરા જળ ભરવાને જાય. શ્યામા સંતો મળ્યા રે મીરા ઉતારા આપો, શ્યામા સંતો મળ્યા રે મીરા ઉતારા આપો. હું તો શું કરું રે એ મારે નથી ઘરને બાર, હું તો શું કરું રે એ મારે નથી ઘરને બાર. મીરા સાલિયા રે એ સંતો પાછળ પાછળ જાય, મીરા સાલિયા રે સંતો પાછળ પાછળ જાય. જેઠાણી સાલિયા રે એ આવ્યા સાસુને દરબાર, જેઠાણી સાલિયા રે એ આવ્યા સાસુને દરબાર. જેઠાણી જોઈ ગયા રે મીરાને પરપુરુષનો સાથ, જેઠાણી જોઈ ગયા રે મીરાને પરપુરુષનો સાથ. સાસુ જાગજો રે મીરાને પરપુરુષનો સાથ, સાસુ જાગજો રે મીરાને પરપુરુષનો સાથ. સાસુ સાલિયા રે એ આવ્યા રાણાને દરબાર, સાસુ સાલિયા રે એ આવ્યા રાણાને દરબાર. રાણા જાગજો રે મીરાને પરપુરુષનો સાથ, રાણા જાગજો રે મીરાને પરપુરુષનો સાથ. રાણો સાલિયા રે એ બે તલવાર, રાણો સાલિયા રે એ લીધી બેધારી તલવાર, રાણો સાલિયા રે એ લીધી બેધારી તલવાર. રાણો સાલિયા રે એ આવ્યા મીરાને મંદિર, રાણો સાલિયા રે એ આવ્યા મીરાને મંદિર. મીરા જાણ્યું રે સંતો બેડલીએ સમાણા, મીરાએ જાણ્યું રે સંતો બેડલીએ સમાણા. રાણો શું કરે રે એ મીરા ચારે કોર દેખાય, રાણો શું કરે રે એ મીરા ચારે કોર દેખાય. રાણો સાલિયા રે એ આવ્યા માતાને દરબાર, રાણો સાલિયા રે એ આવ્યા માતાને દરબાર. માતા શું કરું રે મીરા ચારે કોર દેખાય, માતા શું કરું રે મીરા ચારે કોર દેખાય. ઝેરના પ્યાલા ભરો રે મીરાને મોકલો રાતો રાત, ઝેરના પ્યાલા ભરો રે મીરાને મોકલો રાતો રાત, મીરા પી ગયા રે એ આવ્યા યમીના ઓડકાર, મીરા પી ગયા રે એ આવ્યા યમીના ઓડકાર. રાણો ચાલિયા રે એ આવ્યા ભાભીને દરબાર, રાણો ચાલિયા રે એ આવ્યા ભાભીને દરબાર. ભાભી શું કરું રે એ મીરા ચારે કોર દેખાય, ભાભી શું કરું રે એ મીરા ચારે કોર દેખાય. સપના સપના પંડિયા રે એ મોકલો મીરાને રાતો રાત, સપના ક્રંડિયા રે એ મોકલો મીરાને રાતો રાત. સવારે ખોલિયા રે એ ત્યાં તો ફૂલડાના હાર, સવારે ખોલિયા રે એ ત્યાં તો ફૂલડાના હાર. રાણા રાણા ઘણું જીવો રે મારે ફૂલડાનો હાર, રાણા ઘણું જીવો રે એ મોકલો ફૂલડાનો હાર. હાર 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 મોગરે રે એની સુગંધનો નહીં પાર, હાર મોગરો રે એની સુગંધનો નહીં પાર. મોગરો મહેકી રહ્યો રે એ આખા શીતળગઢ દેખાય, મોગરો મહેકી રહ્યો રે એ આખા શીતળગઢ દેખાય. હિરલો ચમકી રહ્યો રે એ આખા ભારતમાં દેખાય, હિરલો ચમકી રહ્યો રે એ આખા ભારતમાં દેખાય. ત્રાંબા બેડલું રે એ મીરા જળ ભરવાને જાય, ત્રાંબા બેડલે રે એ મીરા જળ ભરવાને જાય. શ્યામા સંતો મળ્યા રે એ મીરા ઉતારા આપો, શ્યામા સંતો મળ્યા રે એ મીરા ઉતારા આપો.